કહેવાય? ગરીબને પૂછો તો ખબર પડે પૈસા શું કહેવાય. એટલે આની હું ઘણી વાર બોલ્યો છું ડાયરામાં, આની સ્મેલ એટલી સારી આવે યાર. પડખે બે બંડલ મૂક્યા હોય નીંદર કેમ આવી જાય ખબર ન પડે યાર. આ ધીરુભાઈ જો 61 વર્ષથી હજી એને શાંતિ નથી, એ હજી સ્મેલ લે ને. હવે દીકરા ને દીકરા ન રમાડે ઘરે બેન. એને 41 વર્ષ ડાયરા કર્યા, 41 વર્ષ થઈ ગયા. એમના મોઢે બોલ્યા કે મારે 41 વર્ષ છે એમ, પણ હજી એમ છે કે ચાલુ બે બંડલ પડખે પડ્યા હોય નશો રે યાર. અને અમે એનું ગૌરવ લઈ શકીએ, વખાણ નથી કરતો, પણ કોઈ દી વાદમાં, કોઈ દી વિવાદમાં કે કોઈને નીચો દેખાડ્યો નથી. I respect you from the bottom of my heart Dhirubhai. તમારા જેવાને અમે ખૂબ પ્રેમ કરીએ છીએ, કારણ કે જેને બધાય કલાકારની ખેવના રાખી છે, જેને કોઈ દી આમ નોખા નથી પાડ્યા, ભાગ નથી પાડ્યા, એવો પ્રેમ કર્યો છે. ધીરુભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આ તમારા પરગણાનું ગૌરવ છે. આ અને બાજુમાં હોય ને ત્યારે કિંમત ન થાય. એ તો કોક જોતા હોય, રાહ બેઠા હોય તઈ ખબર પડે કે ધીરુભાઈ બજારમાં હામા મળે, કારણ કે ખીરસરા છે લાખાભાઈ, બાજુમાં ગામ છે, એટલે હામા મળે તો આપણને નવાઈ ન લાગે કે ધીરુભાઈ ડેલી આ રે, ધીરુભાઈ તો આવી રહ્યા. પણ કોક બાર ગામના પ્રોગ્રામ ગોઠવે ને એ રાહ જોઈને બેઠા હોય, ધીરુભાઈ ક્યાં પૂગ્યા, ધીરુભાઈ કેટલે પૂગ્યા. આ તો નજીક હોય ત્યારે કિંમત ન હોય, પણ માણા દૂર થઈ જાય ને ત્યારે કિંમત થાય છે. પતંગા ના સમજે કદી અગર સમજે તો એને કહી દેજો કે દીપકમાં દાજવા કરતા મજા છે દૂર રહેવામાં. અને હવે સાંભળજો, કહું છું પ્રેમીઓ ભોળા, સમીપે સંતાપ જાજા મજા છે દૂર રહેવામાં. જેટલા દૂર રહ્યો ને એટલો પ્રેમ વધે. અને હવે સાંભળજો આ કડી કૃષ્ણ ભગવાને કીધી છો કે તજીને ગોપીઓ ઘેલી વસાસી કૃષ્ણ દ્વારકામાં. ગોપીઓ મેલી દીધી, ભગવાને ગોકુળ મેલી દીધું અને દ્વારકા આવી ગયા. તજીને ગોપીઓ ઘેલી વસાસી કૃષ્ણ દ્વારકામાં. એ પ્રભુએ પણ વિચાર્યું કે મજા છે દૂર રહેવામાં, એને નક્કી કરી લીધું. અને હવે સાંભળજો, કસ્તુરી હરણના પડખામાં હોય, બજે જ્યાં બીન મીઠું ત્યાં હરણી આવજે પાસે. કોઈ મીઠું બીન વગાડે તો એમાં ભોળવાય ન જાતી. ઘણા દુનિયાના એવા માણસો છે કે ભોળવી દે. બજે જ્યાં બીન મીઠું ત્યાં હરણી આવજે પાસે, શું કામ કે વિંધાવું બાણથી પડશે, મજા છે દૂર રહેવામાં. અમુકથી જેટલા દૂર રહ્યો ને એટલા ફાયદા થાય. પણ વિક્રમભાઈ, અમે તો બધાને અમારા માયના ને એટલે ઘા ખાવા પડ્યા છે યાર. જેને પોતાના માની માનીને બથું ભરીને આ વાહામાં ખંજર એને જ માર્યા છે. જીસ જીસને ખંજર લગાયા, હમને જીસ જીસકો ગલે લગાયા. જેટલાને ગળે લગાડ્યા ને એને જ ખંજર માર્યા છે. પણ હવે સાંભળજો, આ કવિતા મને બહુ ગમે છે, આ વાત બહુ ગમે છે. ઇતિહાસ જ્યારે હું વાંચતો તો મેં રોહિતભાઈને કીધું, મેં કીધું મને તમે ઇતિહાસ આપજો. એટલે મને રતુદાનભાઈ રોહડિયાનું એમને જબરજસ્ત એક પુસ્તક આપેલું એકાદ મહિના પહેલા ભાવેશભાઈ. એ પુસ્તકમાં જ્યારે હું અભ્યાસ કરતો અને એમાં આપા રાણાભાઈ આપાભાઈ ચાવડાની વાત એને બહુ સારી લખી છે. આ ગામનો અડાપીડાયર, આમાં ક્યાં રૂડું લગાડવાનું, ક્યાં વખાણ કરવાના.
જે થઈ ગયા છે એની વાતો તો ભૂતકાળની કરું તમને. અને આ પાદરમાં બનેલી ઘટના, દોલતસિંહને નીંદર નો આવે, નીંદર ન આવે, ત્રણ જણા કહો ને સખી કોણ, એક પ્રીત વછોયા બહુ ધન ઋણા, અને ત્રીજા ખટકે વેર હૈયા, જેને હૈયામાં વેરનો દાવાનળ ખટકતો હોય કે સાલું મારી આબરૂ લઈ ગયા. અને હવે ઈ પડખા ફરતા હોય, કેદી મેળ આવે, કેદી મેળ આવે, એને નીંદર નો આવે. આ ત્રણ જણાને કોઈ દી નીંદર નો આવે. અને દોલતસિંહ પડખા ફરે છે અને ગાડી ઉપાડી પાય, સમય થઈ ગયેલો, પણ ગોવિંદપુર ભાંગવા વાળા કોઈ હાથમાં આવ્યા નહીં. એટલે ગાડી નીકળી ત્યાંથી, હડપદર ગાડી આવી. હરદેવભાઈ, હડપદર ગાડી આવીને ઊભી રહી. ડાયરો ભેળો કર્યો કે ગોવિંદપુર ભાંગવા વાળા હજી હાથમાં નથી આવ્યા કે ના? આહો, હવે કરવું શું? એટલે કોઈ હળવેકથી અવાજ આપ્યો. અવાજ દેવા વાળો કોણ? ધુનાના ગામના રવાભાઈ રોહડિયા ગઢવી હતા. અને રવાભાઈ રોહડિયાએ કીધું કે બાપુ, જો તમે મારા કાકા એમ કહેતા હતા, હું નહીં, મારા કાકા વડીલ હતા એ ધુનાના ગામના રવાભાઈ રોહડિયાએ કીધું કે મારા કાકા એવું કહેતા હતા કે એક આ તમારા ગોવિંદપુર ભાંગવા વાળાને જમીના કે પાતાળમાંથી બારો કાઢીને તમારી સામે મૂકી દે એવો એક અડાપીડ આયર છે. એવો આયર કે કદાચ જો આપ ખડડે તો હાથેથી ટેકો દઈ દેવો આયર ઈશ્વરિયાના પાદરમાં રાણાભાઈ કરીને છે, જો એકવાર હા પાડો ને તો રાણા ચાવડા આગળ વયા જાવ. અને રાણાભાઈ ચાવડા જો એમાં હા પાડી દે તો પછી આ ગોવિંદપુર ભાંગવા વાળા પાતાળમાં રહી ન શકે. એમ કે હા, કે હવે મને ભરોસો જાજો છે નહીં, પણ જો તમે કહેતા હોય રવાભાઈ તો હું ઈશ્વરિયા જાઉં. અને આ જે રામજી મંદિર બન્યું, આપણે પેલા ચોરો કહેતા હતા, હું ન ભૂલતો હોઉં તો રામજી મંદિરનું નામ આપણે ચોરો કહેતા, ચોરો છે એમ, એ જ રામજી મંદિર. અને હડપદરથી ગાડી દોલતસિંહની ધ્રોળ ઠાકોર સાહેબની નીકળી, બે કુંવર ભેળા છે, મોટા કરતા હતા. અને આ ઈશ્વરિયામાં જ્યાં હું તમે બેઠા છે આ પાદરમાં, ઈશ્વરિયાના પાદરમાં આવીને ગાડી ઊભી રહી. સમાચાર દેવરાવ્યા કે રાણાભાઈને કયો કે ધ્રોલ ઠાકોર સાહેબ તમને મળવા માંગે છે. કોઈ વાડીએ ખેતરે હતા ને સમાચાર દીધા. પેલા વાહન નહોતા, હવે મીએમ ને મર્સિડીઝ ને ઓડી ને રેન્જ રોવર ને જેગવાર ને આ બધી ગાડીઓ એભલભાઈ હવેથી, તેથી તો ઘોડિયું હતી. ઇન્દ્ર શ્રાપ ઇતરમ ભાસમી ઘોડિયું અકળફંત યુદ્ધમાં વિજય આપે. આહા, ગજાના ઝૂકને એ બમણી એવી ભેહું ને એવી ઘોડિયું હતી. અને એવી આમ ડાબા હકોડે તા તો હરણાના ઝાડા ફાટે એમ ફડર હુંફડર ફડર હુંફડર ફડર હુંફડર નાખોરા થતા જતા હોય. અને જમી માથે જાણે હારા હુતારનું કોઈ લાકડા ઉપર કરવત ફરતું એમ જમી માથે ડાબા ફરે. એ આવી ઘોડલી લઈ અને ગેલાને કોઈ સમાચાર આપ્યા કે રાણાભાઈ તમને ધ્રોલ મહારાજા બોલાવે છે. પણ ત્યાં તો ઘોડીના પેગડે પગ દીધા, પલાણ માંડ્યું, ઘોડી ઉપર બેઠા, બાગડતા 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 કરતી ઈશ્વરિયાના ચોરે ઘોડી આવીને ઊભી રહી. ઘોડાના પેગડામાંથી પગ લીધો. ધ્રોલ ઠાકોર સાહેબને રામ રામ કર્યા, બાપુ રામ રામ. કે રાણાભાઈ રામ રામ. બેઠા અને કીધું કે રાણાભાઈ કામ પડ્યું તું. કેવું કામ? હજી બોલે પહેલા તો આયર બોલી ગયો. એ કે કયો તો આ માથું ઉતારીને આપી દો, આથી બીજું વધારે કામ તો નહીં હોય ને. રાણાભાઈ કયો તો માથું આપી દઉં. હિતેશભાઈ સાંભળજો, આ પ્રસંગો હતા, આવી વાતોનો નશો છે. અને આનો નશો કર્યો હોય ને એને બે ત્રણ પેક મારવાની જરૂર ન પડે, આ નક્કી રાખજો.
એ બે ત્રણ પેકવાળાના પગ તો પછી આમ આમ થવા માંડે, અમારા પગ એમ એમ ન થાય. અને આ નશો છે આ વાતનો હરદેવભાઈ. આ ક્યારેક ક્યારેક વાંચતા હોય ને આ વાતું, હું મારી કઈ માતમ નથી વધારતો, જે કલાકારો નોલેજેબલ છે, વાંચે છે, એને પૂછી લેજો. ક્યારેક આંખમાંથી આહુડા પડી જાય, સાલું આવા આદમી હશે. મુસુ મરડતા મઈ પતિ જેના ગજા હતા ગંભીર સબળ, એના શરીર મહાણે જોયા મેકરણ. આવા આદમી, હવે આવા આદમી ખૂટી રહ્યા એનું દુઃખ છે. અને હવે સાંભળજો, એને કીધું કે ધ્રોલ ઠાકોર સાહેબને કીધું, કયો તો આ રાણાભાઈ, આ રાણાનું માથું પગમાં મેલી દઉં. એમ હોય કાંઈ કે ના, માથાની જરૂર નથી રાણાભાઈ. તો આજ પાદરમાં, આજ ઈશ્વરિયામાં એ રાણા આયર, રાણાભાઈ આપાભાઈ ચાવડા નામનો મરદા મરદ આયર ખડેલા આપને ટેકા દઈ દેવો માણા. અને એને એટલું કીધું કે દરબાર વાત તો કરો. તેથી ધ્રોલ ઠાકોર સાહેબે એટલું કીધું, ગોવિંદપુર ગામ ભંગાણું છે. રાણાભાઈ ખબર તો હશે તમને? આ ખબર છે. ગોવિંદપુર ભાંગવાવાળા ચોર હજી હાથમાં નથી આવ્યા, કોને ભાંગ્યું એ ખબર પડી ગઈ છે. અને જ્યાં સુધી ગોવિંદપુર ભાંગવાવાળા આપણા હાથમાં ન આવે ત્યાં સુધી મને ધ્રોલનું પાણી અને કહુંબો અગરાજ છે, મેં પ્રતિજ્ઞા લીધી છે. રાણાભાઈ હવે જાવું ક્યાં? પાણી અગરાજ કર્યું છે ધ્રોલનું, હવે જાવ ક્યાં હું? અને તેથી આ પાદરમાં, આ ઈશ્વરિયામાં રોહિતભાઈ રાણાભાઈ નામનો મરદ આયર બોલ્યો તો દરબાર કહુંબો કરી લ્યો, આજે હું કહુંબો કરાવું. આમ હાથમાં અંજલી ભરી ખંડીએ તું ખરલે અન ખરલે થી ખોબે પછ ધધકતે ધોબે, આઈ ખાંડણ મચી ખોડિયા તારી જે કહુંબા તણી, આમાં ખાંડણ ખેતવડા પછી માઈ મેવું મેહરડા, હેલે હામત રાઉતી કહુંબો ઘૂંટાણો આયા ઈશ્વરિયાના પાદરમાં. એક બાજુ ધ્રોલ ઠાકોર સાહેબ, એક બાજુ બધા આયર ડાયરો બેઠા છે, માથે પાઘડિયું રહી ગઈ છે, લીંબુ ઠેરાય એવા મોટી મોટી મૂછની માથે હાથ મૂકેલા અને એવી જબર દાઢિયું. અને આ પાદરમાં કહુંબો તૈયાર થયો. શું કામ કહુંબો ઘૂંટ્યો? કે ધ્રોલ ઠાકોરે પ્રતિજ્ઞા લીધી છે કે પાણી અગરાજ કરું છું, કહુંબો ન લઉં જ્યાં સુધી ગોવિંદપુર ભાંગવા વાળા પકડાય નહીં ત્યાં સુધી. અને તેથી રાણાભાઈ ચાવડા નામનો મરદા મરદ આયર કહુંબો ગળાય, આમ કહુંબો ગળ્યો, જમણા હાથની હથેળીમાં કહુંબો લીધો, જેમ ભાવનગર મહારાજા જોગીદાસ ખુમાણને કહુંબો પાતા હોય કે લ્યો જોગાભાઈ, આજ તો ભાવેણાનું અને સાવરકુંડલાનું સમાધાન છે, આજ કહુંબો મીઠો કરી લ્યો. એવી રીતે આ કહુંબો ગળાણો ઈશ્વરિયાના પાદરમાં અને કહુંબાની અંજળી લઈ અને ધ્રોલ ઠાકોરને એટલું કીધું કે ઠાકોર સાહેબ આ કહુંબો મીઠો કરો. કે પણ ગોવિંદપુર ભાંગવાવાળા પકડાના નથી. કે ભરોહો તો છે ને આયર ઉપર, કે વિશ્વાસ તો છે. કે તો આજ શિરામણ આય કરો, આજ તમને ઈશ્વરિયાના પાદરમાં શિરામણ કરીને પાછા મોકલવા છે, જો આયર ઉપર ભરોહો હોય તો. અને જો ગોવિંદપુર ભાંગવા વાળાને પાતાળમાંથી કાઢીને તમારી સામે ન મૂકું તો આયરાણીનું ધાવણ લાજે. હવે બીજું તો શું કહું તમને, આજ કહુંબો કર્યા વગર જવા ન દઉં. ભાવનગર મહારાજા જોગીદાસને કહુંબો કરાવે એમ ધ્રોલ ઠાકોર સાહેબને આ ઈશ્વરિયાના પાદરમાં એક રાણા આયર નામનો, રાણા ચાવડા નામનો મરદા મરદ આયર કહુંબો કરાવે છે. બાપુ હવારનું શિરામણ કરીને જાજો અને આયર ઉપર ભરોહો રાખજો, ખોળિયામાં પ્રાણ હશે ને તો તમારા દુશ્મની મારા દુશ્મન પાતાળમાંથી પાછા લઈ આવું. આવી પ્રતિજ્ઞા કરી. ધ્રોલ ઠાકોર સાહેબને કહુંબો કરાયો, હવારમાં શિરામણ કરાવ્યું અને કીધું કે લ્યો બાપુ રામ રામ. હવે ગોવિંદપુર ભાંગવા વાળા ક્યાં જાય છે હું જોઉં છું. નીકળ્યો અહીંથી ભાઈ. બે કુંવર જે મોટા થતા હતા એ બે કુંવરને કીધું, ચંદ્રસિંહને અને જોરાવરસિંહને, જાઓ ભેળા અને ભેળા જાઓ, કાં તો ચોરને ગોતીને આવજો રાણાભાઈ ભેળા, અને કાં તો મરી ખૂટજો, એમના આવતા નહીં, કારણ કે નાક વીવ જાય ને પછી જીવવાની મજા વહી જાય. અને અહીંથી ગાડી નીકળી ભાઈ હરદેવભાઈ, એ રાણા બાપા નામનો આયર, રાણાભાઈ આપાભાઈ ચાવડા, અહીંથી હાથમાં બંદૂક રહી ગયેલી. એ જમાનાની વાત કરું તમને. ગાડી નીકળી, હાલતા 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 કોઈ સમાચાર આપ્યા કે તમારા દુશ્મન ક્યાંય જવાની જરૂર નથી, ગાંડી ગીરમાં તાલાળાની બાજુમાં આકોલવાડીમાં છે. એમ કે હા, આકોલવાડીમાં.